ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમા શ્રીમદભાગવતકથા દૃષ્ટાંત અને રહસ્ય ભાગવત ગંગાની આ વહેતી સરવાણીમાં આપણે ભાગવતના વરિષ્ઠ વક્તા પરમ પૂજ્ય વંદનીય શ્રી ડોંગરેજી મહારાજના અવાજમાં એમણે કહેલી ભાગવત કથા ના કેટલાક મણકાઓ સાંભળી રહ્યા છીએ ભાવકોનો એવો આગ્રહ હતો કે પૂજ્ય ડોંગ્રેજીની કથા આપણને જો માણવા મળે અથવા એના રસને ચાખવા મળે તો બહુ જ ઉત્તમ કાર્ય થાય એ વાતને ધ્યાનમાં લઈને ગત ગુરુવારે પણ આપણે માણ્યું અને આજે બીજો મણકો આપણે ડુંગરીજીના અવાજમાં અને એમના દર્શન સાથે માણવા જઈ રહ્યા છીએ રાજસી શક્તિ છે કોઈ દિવસ બગાડશે શક્તિ બહાર ભગવાન નું ધ્યાન સ્મરણ કરવાથી સંયમ રાખવાથી સાત્વિક શક્તિ ઉત્પન્ન થાય જે સાત્વિક શક્તિ માનવને પાપ કરતા અટકાવે ભગવાન નું ધ્યાન કરો ધ્યાન થઈ શકે રાત્રે વાગે પૂજા માટે સમય બતાવ્યો છે તે સમયે જ પૂજા થાય પવિત્ર અવસ્થામાં જ પૂજા થાય તમે રાત્રે બાર વાગે ગાડીમાં બેસીને પણ નારાયણ નું ધ્યાન કરી શકો છો ધ્યાન માટે પવિત્રતાની જરૂર છે કદાચ બહુ પવિત્રતા ન હોય તો પણ અપવિત્ર અવસ્થામાં પણ ધ્યાન થાય ધ્યાનનું ફળ તત્કાલ મળે પાપ અને પુણ્યનું ફળ તત્કાલ મળતું નથી આજે કોઈ જુઠ્ઠું બોલે તો આજે એને સજા નહીં થાય સંભવ છે આજે

ભાગવત માં સિદ્ધાંત રોજ આવશે ભગવાન મંગલ આચરણમાં મંગલમય પરમાત્માનું ધ્યાન કરવાની આજ્ઞા આપી છે ઋષિઓ એવું વર્ણન કર્યું છે સંસાર અમંગલ છે પરમાત્મા મંગલમય છે આપે છે કામ કોઈ સ્ત્રીને સુખ આપતો નથી કામ કોઈ પુરુષને સુખ આપતો નથી કામ શક્તિ નો વિનાશ કરે છે કામ તન બગાડે છે કામ જીવન બગાડે છે કામ જ મરણ બગાડે કામ બધાનો શત્રુ છે શત્રુ હોવા છતાં એવું સમજાવે છે હું તારો મિત્ર છું તને સુખ આપું કામ મિત્ર નથી કામ શત્રુ છે

ભગવાનની લીલા મંગલ ભગવાન નો પરિકર મંગલ ભગવાન નું બધું જ મંગલ શાંતિ થી વિચાર કરતા ધ્યાન માં આવશે પ્રાયા માનવ નું બધું જ અમંગલ ભગવાન નું સ્વરૂપ મંગલમય છે કોઈ માનવ નું ધ્યાન સ્મરણ ન કરો ધ્યાન ભગવાન તમને ફુરુસ જ મળે છે ત્યારે શું કરું

જેની આજ નિંદા કરતા હતા એક દિવસ એવો આવશે એના વખાણ કરવા પડશે જેનો તિરસ્કાર કરો છો એનો એક દિવસ સત્કાર કરવો પડશે જેનો માનવ સત્કાર કરે છે એક દિવસ એની ઉપેક્ષા કરે છે પ્રાય બધાને એવો અનુભવ થાય સંસારનો વિચાર છોડો સંસારમાં જે કઈ છે તે બધું સારું છે કંઈ ખરાબ નથી યાદ રાખજો ભગવાન વિના કઈ સારું પણ તમને આજે જે સારું લાગે છે થોડા દિવસો પછી સારું લાગશે તમે નાના હતા ત્યારે તમને રમકડા બહુ સારા લાગતા બાળકને રમકડામાં જ સૌંદર્ય દેખાય બાળકના રમકડા કોઈ ઉઠાવે તો રડવા લાગે છે જે કઈ છે તે બધું ઠીક છે મારા ભગવાન મંગલમય ભગવાન સર્વથી શ્રેષ્ઠ છે જયારે થોડી પણ પુરુષ મળે ત્યારે સંસારનું ચિંતન ન કરો કોઈ માનવ શરીર નું ધ્યાન ન કરો ધ્યાન ભગવાન માનવ કોઈ પણ સત્કર્મ કરે છે ત્યારે સત્કર્મ કરવાથી પાપ ભળવા લાગે છે પાપનો જયારે નાશ થાય છે ત્યારે પાપ જ વિઘ્ન કરે છે ક્યાં સત્કર્મ ન કરે તો સારું

જ્ઞાનમાં ભક્તિમાં બહુ વિઘ્ન આવે છે તેથી મંગલ આચરણ કરવાની આજ્ઞા આપી છે ઉપનિષદોમાં પણ મંગલ આચરણ આવે છે શાંતિ પાઠ કરે છે ઇન્દ્રો બૃહસ્પતિ સન્નો વિષ્ણુ નમો બ્રહ્મણે મારા જ્ઞાનમાં મારા ભક્તિમાં કોઈ દેવ વિઘ્ન ન કરે જ્ઞાન માં સ્થિરતા આવે મારું જ્ઞાન ભૂલાય નહીં ત્રણ વાર ભાગવતના આરંભમાં વ્યાસ મહર્ષિ નું મંગળાચરણ છે ભાગવત ના મધ્યમાં શ્રી સુખદેવજી મહારાજ નું મંગળાચરણ છે અને ભાગવત ની જ્યાં સમાપ્તિ થાય છે ત્યારે સૂતજી એ મંગલાચરણ મંગલાદીની મંગલ મધ્યાની મંગલા સમાપ્તિ સાધનાની કોઈ પણ કાર્યનો આરંભ કરો તમારા ભગવાન દર્શન કરો વંદન કરો ભગવાનને કેજો તમારી આજ્ઞા અનુસાર આ કામ કરવા હું જવું બહાર જાઓ ત્યારે તમારા ભગવાનને વંદન કરીને બહાર જાઉં પ્રવૃત્તિ